શાળાના દ્રષ્ટિ મહેશ પટેલ ગેલેક્સી ગ્રુપ ઓફ સાયન્સના ચેરમેન દીપેશભાઈ અને શાળાના સંચાલક રસીલાબેન સહિતના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આ બિઝનેસ મેનેજમેન્ટ ઇવેન્ટમાં ધોરણ અગિયાર અને ધોરણ બારના કોમર્સના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો શાળાના પટાંગણમાં કુલ બેતાલીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા જેમાં ચાલીસ ખાણીપીણીના સ્ટોલ એક બેન્કિંગ લોન વિભાગનો સ્ટોલ અને એક મેડિકલ સ્ટોલનો સમાવેશ થાય છે આ બિઝનેસ ઇવેન્ટનો મુખ્ય હેતુ કોમર્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને વ્યવસાય સંબંધિત વ્યવહારુ જ્ઞાન અને અનુભવ પૂરો પાડવાનો હતો આજે શનિવારે અંકલેશ્વર માં આવેલ ચાણક્ય વિદ્યાલયના ચાણક્ય વિદ્યાલયમાં બિઝનેસ ઇવેન્ટ યોજાયેલ હતું આમાં ઇલેવન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ્સે મહેશ્છાથી પાર્ટિસિપેટ કર્યું અને પ્રોગ્રામને સફળ બનાવ્યું આમાં ટોટલ ફોર્ટી ટુ હતા જેમાંથી ફોર્ટી સ્ટોલ દરેક ખાવા પીવાના હતા અને એક સ્ટોલ બેન્કિંગનું અને એક સ્ટોલ મેડિકલનું હતું આ ઇવેન્ટનું મોટિવ હતું કે બધા કોમર્સના સ્ટુડન્ટ્સ બિઝનેસ સમજે અને એને કેમ સફળ કરવું છે કેમ આગળ વધવું છે એ બધું શીખે બધાની બધાની ઈચ્છાથી અને પાર્ટિસિપેશનથી આ ઇવેન્ટ યોજાયેલ થયું અને સફળ પણ થયું આની ખાતરી સ્કૂલના એચઓડી ઓડી અને સર અને ડાયરેક્ટર પ્રિન્સિપલે રાખી હતી થેન્ક યુ ભવિષ્યમાં દિવાળીના પાવન પરથી મનો બાળકોની પ્રતિભાને ઉજાગર કર